દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ, બુદ્ધિરૂપેણ, તુષ્ટિરૂપેણ, લક્ષ્મીરૂપેણ, વૃત્તિરૂપેણ, દયારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજના માતાજીના 11મા પાટોત્સવ નિમિત્તે આપણે અહીં પધાર્યા એનું એકમાત્ર કારણ છે કે આપણા પણ પૂર્વજન્મમાં કંઈક સારા કાર્યો કર્યા હતા, તેથી આવી પૂજા વિધિમાં, આવા હવનમાં આપણને લાભ લેવાનો મોકો મળે. તો પહેલાં સૌ પોતપોતાને માટે કે ભગવાને આપણને સિલેક્ટ કર્યા, ભગવાને આપણને અનુકૂળ વાતાવરણ આપ્યું. નહીં તો કહે છે કે ભગવાનની મરજી વિના તો એક પાંદડું એ હાલતું નથી. તો એક આટલું નાનું વજનનું પાંદડું જો એની મરજી વગર હાલતું ના હોય, તો આપણે અહીંયા 20 કિલોથી લઈને 25, 50, 60, 70, 100 કિલો સુધીના બધા અહીંયા સુધી પહોંચી ગયા, જંગલ વિસ્તારમાં આ માતાજીના સાનિધ્યમાં પહોંચી ગયા, તો એની ઈચ્છા વગર એ શક્ય નથી. તો આપ સૌ અહીં પધાર્યા છો, એમાં આપણને એમ થાય કે કેવી રીતે આ 11મા પાટોત્સવ નિમિત્તે આપણને મનમાં વિચાર આવે કે આપણે પણ આવું કરવું છે, પણ આપણે આગળ વધી શકતા નથી. કેમ? કારણ કે આગળ વધવા માટે ફક્ત ઈચ્છા નહીં, ઈચ્છાની સાથે શક્તિ પણ જોઈએ. ફક્ત ઈચ્છા અને શક્તિ જ નહીં, ઈચ્છા, શક્તિ અને પરાક્રમ, આ ત્રણે ત્રણ વસ્તુ જો કંઈક કામ, કંઈક વિચાર આવ્યો, એની ઉપર જો આપણે વિચાર કરીને જો પરાક્રમ કરીએ, ડેરિંગ કરીએ, તો આપણને ભગવાન સફળતા આપે છે. અને આપણે જે અહીંયા બેસી શક્યા છે એમાં એકમાત્ર કારણ બાબુભાઈ ભગત, કે જેમણે એક ચકલીની ગતિને ગરુડની ગતિ બનાવી અને અહીંયા માતાજીનું સ્થાપન કર્યું. અને એ 11મો પાટોત્સવ. ભગવાન કરતા ભક્ત મોટા છે. એમ કહે છે કે ધનની પાછળ દોડવાની જરૂર નથી, ધનના અધિકારી બનો, ધન તમારી પાછળ દોડતું આવશે. ધન તમારી પાછળ દોડતું આવશે. ક્યાંય ભગવાનની પાછળ પણ દોડવાની જરૂર નથી, ગુરુની પાછળ પણ દોડવાની જરૂર નથી. સાચા અર્થમાં શિષ્ય બનો, ગુરુ તમને શોધતા આવશે. ભગવાનની પાછળ પણ દોડવાની જરૂર નથી, સાચા અર્થમાં ભક્ત બનો, ભગવાન તમારી ઘરે ભેટવા આવશે.
તો બાબુ ભગતે કામ કર્યું અને આજે એ માને લઈને, એમના વિચારોને લઈને, એ ફક્ત પોતાની મા પૂરતી જ નહીં પણ વૈશ્વિક માં ને અહીંયા બિરાજમાન કર્યા અને પોતાની જે જન્મ દેનારી માં એમનું નામ રોશન કર્યું. તો એવું આપણે પણ કરી શકીએ છીએ. આપણા જીવનમાં પણ આવી ઘણી બધી શક્તિઓ છે. અને બાબુભાઈ જો આટલું આગળ વધી શક્યા તો એના માટે કોણ જવાબદાર? તો કે અનુકૂલામ વિમલાંગી કુલજામ કુશલામ સુશીલ સંપન્નામ, આવી પાંચ ગુણોવાળી પત્ની જો પુરુષનો ભાગ્યોદય થાય ને તો જ મળે. ને એવો એમનો ભાગ્યોદય થયો અને એમને અત્યારે એમના વખાણ કરતા થાકતા નતા એવા વાસંતીબેન, એ વાસંતીબેન એમને મળ્યા, એમને એમના બાળકો મળ્યા, એમની બે દીકરીઓ દીકરો એ બધા મળ્યા, એને એમના જેવા બીજા ભક્તો મળ્યા, તો અહીંયા એ બિરાજમાન થયા. એમને અજય બાપુ જેવા ગુરુ મળ્યા, ભરતભાઈ મળ્યા, કેતન દાદા જેવા સંત મહંતો, અહીંયા જે પણ અહીંયા અજય બાપુને તો આપ ઓળખો જ છો, હે ને? બે કથા કરીને અહીંયા, અને વારંવાર એ આપની સમક્ષ એ ગુરુના ગુરુ, હે ને? તમારા ગુરુ બાબુભાઈ, પણ બાબુભાઈના પણ ગુરુ, હે ને? તો એવા ગુરુજીનો સંઘાત પણ આપણને વારે વારે મળે છે. ભરતભાઈ જે રામ વખતના એક ભરત અને અત્યારે આ લોકોની સાથે વચ્ચે ભરત, હે ને, કે જેમણે કાંઈ પણ નિર્વિકાર રહીને એક પાદુકા થકી અને રાજ ચલાવ્યું ભાઈને માટે. તો એવા ભરતભાઈ પણ અહીંયા બિરાજમાન છે. કેતન દાદા કે જે એમને એમ કહે ને કે પહેલાં લોકો બહુ માણસો ભેગા થાય ત્યાં જવું જોઈએ. બધા મોટે ભાગે સંતો મહંતોની એવી વાતો હોય કે બહુ માણસો ભેગા થતા હોય ને તો જ અમને બોલાવજો, હા થોડામાં અમે ના આવીએ, ઇજ્જત જાય એમ કે. કેતન દાદા એમ કે માણસો કેટલા ભેગા થાય એ મને જરૂર નથી, પણ માણસ કેટલા છે એ મને, કે એમાં માણસ કેટલા હોય. તો એવા સરળ સ્વભાવના, ક્ષમતા, મમતા, ક્ષમતા અને નમ્રતાની ચતુર્વિધ કસોટી ઉપર એ ખરા ઉતરેલા એ કેતન દાદા કે જેમણે બધાને માટે ક્ષમતા રાખે છે, બધાને માટે મમતા રાખે છે. આજે ભૂદેવોની ટીમ છે એ એક એક પાછા બધા કથાકાર છે. અમારા ધર્મેશભાઈથી લઈને પરીક્ષિતભાઈ, તરુણભાઈ, અમારા જતીન દાદા, વિશાલભાઈ, જીલુ, વિનયભાઈ, વિષ્ણુભાઈ અને બ્રિજેશભાઈ. તો આટલા ભૂદેવો, મતલબ અહીંયા નવે નવ ગ્રહ સાક્ષાત આવ્યા છે.
એટલે ગ્રહ એમ કહે છે કે હવે અમે તમને ક્યાંય નડવાના નથી, અમે તમારી સાથે છે, જે કરવું એ કરો. હે ને? તો આજથી આપણી ઉપરથી બધી બાધા નીકળી ગઈ. યજમાનની રીતે બેસવાવાળાની પણ અને સાથે સાથે ભાગ લેવાવાળા, ખાલી શ્રવણ કરવાવાળા અને જે કીર્તન કરવાવાળા પણ મોડે મોડે આવ્યા અને એમણે એ કીર્તન પણ કરી લીધું, તો એ કીર્તન કરવાવાળાની પણ જય હો. એક વાત કરવાનું મન થાય કે થોડું થોડું ઘણી જગ્યાએ ધર્મ એટલે શું, યજ્ઞ એટલે શું, શું કામ કરવું જોઈએ, એમાં થોડી વાદ વિવાદો, ચર્ચા. અત્યારે કુંભમાં પણ આપણા સનાતન તરફ આંગળી ઉઠે ત્યારે કહેવાનું મન થાય કે પ્રભુએ જ્યારે સૃષ્ટિનું નિર્માણ કર્યું ત્યારે પહેલા શું બનાવ્યું? તો કે વનસ્પતિ સૃષ્ટિ બનાવી, પછી પ્રાણી સૃષ્ટિ બનાવી અને પછી માનવ સૃષ્ટિ બનાવી. અને માનવ સૃષ્ટિ બનાવ્યા પછી એમાં પહેલા પુરુષ બનાવ્યા અને પછી સ્ત્રી બનાવી. તો સ્ત્રી ઉત્કૃષ્ટ કલાકૃતિ છે. ઘણા બધા લોકોએ એમ કીધું કે સ્ત્રી તો પગની પાની, સ્ત્રી તો અબલા છે, સ્ત્રી તો આવું કાંઈ છે નહીં. મને પોતાને પણ, હું આવી નાની દીકરી હતી ને, આવી હતી ને ત્યારથી આમ આવા જ્યારે સંતો મહંતો ઘરે આવતા ત્યારે હું પૂછતી એ લોકોને કે શું બધા પુરુષોના જ અવતાર, જે નવ આજે આપણા 10 અવતાર છે એ બધા પુરુષોના જ, કેમ મીરાબાઈના અવતાર તમે ન ગણ્યા? કેમ તમે રાણી લક્ષ્મીબાઈને અવતાર ન ગણ્યા? પણ મને ક્યાંકથી જવાબ મળતો હતો નહીં. પછી જેમ જેમ સમજ આવતી ગઈ, સમજ આવતી ગઈ, થોડી થોડી વાતો જેમ જેમ કરી તેમ પોતે અનુભવ કર્યો કે સ્ત્રી એ પહેલેથી બાય બર્થ અવતાર જ છે, એ ભગવાન જ છે, એને અવતાર લેવાની જરૂર નથી. કારણ કે જ્યાં જ્યાં વનસ્પતિ સૃષ્ટિમાં જે જે રહી ગયું એ પ્રાણી સૃષ્ટિમાં મૂક્યું, પ્રાણીમાં જે રહી ગયું એ માનવ સૃષ્ટિમાં મૂક્યું. હવે માનવ બનાવ્યા પછી આપણે જેમ પુલ્લો બનાવતા શીખવીએ છીએ દીકરીઓને, ભાખરી બનાવતા શીખવીએ, તો પહેલા ભારતનો નકશો બને, ચીનનો નકશો બને, ગુજરાતનો નકશો બને, પછી હરખી પૃથ્વી ગોળ છે એ બરોબર બનાવે. હે, કેમ કે આગળમાં જે જે ભૂલ થાય એ સુધારતા જાય. તો ભગવાને પણ આવું જ કર્યું. એને પોતાને એકલા રહેવાનું ન ગમ્યું એટલે શિવ સાથે જીવનું નિર્માણ કર્યું અને જીવ સાથે પછી જગતનું નિર્માણ કર્યું. એ જગતમાં અલગ અલગ જીવો, તો તેમાં આ રીતે બનાવતા ગયા. તો છેલ્લે પુરુષ બનાવ્યા પછી પુરુષમાં જે જે રહી ગયું ને એ સ્ત્રીમાં બનાવ્યું. હે ને? પુરુષને જે જે ન આપી, પુરુષને લજ્જા આપી, પુરુષને પ્રેમ આપ્યો, પુરુષને લજ્જા ન આપી, હે ને, શરમ ના આપી, એ કપડા વગર ફરે, પણ સ્ત્રી કપડા વગર ફરે?
આ એટલે માટે કરવાનું કે અત્યારે તો ફરે, એટલા માટે આ આપણે આ સંસ્કૃતિ બચાવવી હોય તો આવા લોકોને જ્યારે જોઉં છું ત્યારે કહેવાનું મન થાય, कुछ और सांसें लेने को मजबूर हो जाती हूँ मैं, कुछ और सांसें लेने को मजबूर हो जाती हूँ मैं, जब इतने सारे जहां में इंसान की खुशबू आती है। તો આવા ઇન્સાનિયતના આવા યજ્ઞ આપણા થતા રહે, સંસ્કૃતિના થતા રહે. કારણ કે એટલું જ કહીશ કે સ્ત્રી મહાન એટલા માટે છે કે આપણે શબ્દની રમત રમીએ તો ફિમેલમાં મેલ છુપાયેલો છે, વુમનમાં મેન છુપાયેલો છે, લેડીઝ બોલે તો ઈશ છુપાયેલો છે, મેડમ બોલીએ તો એમાં આદમ છુપાયેલો છે. હા? તો મોટું કોણ? મોટા ડબ્બામાં નાના ડબ્બા રહે કે નાના ડબ્બામાં મોટો ઘુસાડાય? મોટામાં નાનો રહે ને. તો જે જેને સમાવી શકે છે, એનો મતલબ સ્ત્રી પુરુષને સમાવી શકે છે, તો મોટું કોણ થયું? બોલો તો ખરા, તમારું હારું બોલું છું. હા, સ્ત્રી મોટી થઈ ને? તો પછી પાછી સ્ત્રી એમ કહે કે અમારે તો પુરુષ સમવડું થવું છે, પુરુષ સમવડું થવું છે. તો એનો મતલબ છે કે ભગવાને સ્ત્રીને જે આપ્યો છે જન્મ, એને બદલે એ એક સ્ટેપ નીચે ઉતરવા માંગે છે. પુરુષ જેવા એ કપડાં પહેરી શકે, પણ પુરુષ સ્ત્રી જેવી લજ્જા ન કરી શકે, સ્ત્રી જેવી સહન શક્તિ ન કરી શકે, હે ને? એટલે ધરતીને માં કીધી અને આકાશને બાપ કીધો. હા? કારણ કે ધરતીનું જેટલું બી ખોદે, જેટલું બી ખોદે, તો એ નાના નાના બીજ આપે તો એ વૃક્ષ લાવે. હા? કોઈ પુરુષોએ જન્મ લેવો હોય તો માનો ખોળો એણે શોધવો પડે. બા બોલીએ ને, પહેલા બા બોલતા શીખવે, હે ને? માં બોલે તો મોઢું ખુલ્લું થાય ને બાપ બોલે તો મોઢું બંધ થાય. તો એનો મતલબ પછી ઘરે જઈને બાઈ નહીં ચડાવતા, બંને જરૂરી છે. અર્ધનારી નટેશ્વરનો આપણો કે બંને જોઈએ. જીવ અને જગત એ નિર્માણ માટે, જગતના નિર્માણ માટે, જીવના નિર્માણ માટે પુરુષ અને સ્ત્રી બંને જરૂરી છે. પણ સ્ત્રી મહાન એટલા માટે છે કે સ્ત્રીનો પાલવ, આ એક જ પાલવ. આજે બધા સાડી પહેરીને આવ્યા છે ને, એટલે હું પહેલી વાર અહીંયા વાત કરું છું, મેં ક્યાંય વાત નથી કરી. આ પહેલી વાર અહીંયા જ વાત કરું છું. આ લોકોને બી ખબર છે, હું જ્યાં જ્યાં પ્રવચન કરું છું, મોટે ભાગે આ બધા સાથે હોય ને, તો મને ખબર છે.
માનો પાલવ છે ને, ખૂબ પવિત્ર હોય. એ જ્યારે આપણે ગર્ભમાંથી બહાર આવીએ છીએ ને, ત્યારે ખબર પડે કે માં આપણને जब दंत ना थे तब दूध दिया, अब दंत दिया तो खाना नहीं देगा क्या? જ્યારે આપણી પાસે દાંત નહોતા ત્યારે માના સ્તનમાં દૂધ બનાવી રાખ્યું હતું. હા? અને જેવું આ બધું ઓટો મોડમાં ચાલે, જેવું આપણને દાંત આવવા લાગે તો માને પણ ઈજા ન થાય એટલા માટે દૂધ બંધ કરી દે છે. તો એ કોણ દૂધ આપણે બનાવીએ છીએ? આપણે કોઈ માણસો બનાવીએ છીએ? એ કોણ બનાવે છે? કુદરત બનાવે છે, જેને આપણે શિવ કહીએ છીએ, જેને આપણે ભગવાન કહીએ છીએ, જેને આપણે ઈશ્વર કહીએ છીએ. પણ ત્યારે એ પાલવ, માનો પાલવ, માં કાંઈ ન હોય ને, મા પાસે કાંઈ ન હોય, ગાડી ન હોય, ઘોડા ન હોય, પૈસા ન હોય, કાંઈ ન હોય ને, ખાલી એ પાલવ એ બધું જ કામ કરી દે. જ્યારે સ્તનપાન કરાવે ત્યારે પાલવને ઓઢાવે છે, હે ને? ત્યારે પાલવને ઓઢાવે છે. જ્યારે વધારે પડતું આપણે સ્કૂલમાં જઈએ ત્યારે એ પાલવ મોઢું લૂછવા રૂમાલ તરીકે કામ લાગે છે. હા? જ્યારે કોઈ આપણને ગમે તેમ ખવડાવી દે, હા, અને ઓકી થઈ જાય ત્યારે મોઢું લૂછવા બી એ જ પાલવ કામ લાગે છે. જ્યારે ગરમ ગરમ સાણસીનો ઉપયોગ ન હોય, સાણસી ન હોય તો ગરમથી આપણે દાઝી ન જવાય, તો ત્યારે પણ એ જ પાલવથી માં કામ ચલાવી દે છે. ઉનાળામાં ગરમી આપણને લાગે તો એ જ પાલવ પંખો થાય છે. જ્યારે વરસાદ પડવા લાગે તો એ જ પાલવની એ છત્રી બનાવી દે છે. આ પાલવથી એ કેટલું કામ કરે છે. જો આપણને કંઈક વાગી જાય, કાંઈ ન મળે, ડૉક્ટર પણ ન મળે, તો એના જ પાલવનો એ પાટો બાંધે છે. અને મોટા થઈ ગયા પછી, તરુણભાઈ, જ્યારે મોટા થઈ જાય ને ત્યાર પછી એમ આંગળી માની પાસે જઈને એની આંગળીમાં એમ છેડો વીંટતો હોય ને, ત્યારે ત્રીજો છેડો વીંટે ને એટલે માં પૂછે કે કેમ, કોઈ સાથે પ્રેમ થઈ ગયો છે? કોણ છે? હું કહીશ, એ માં. અને પરીક્ષા વખતે, જ્યારે પરીક્ષા હોય ને ત્યારે રિઝલ્ટ આવી જાય ત્યારે માની આડમાં સંતાવાનું. બાપ જ્યારે ધુમાડો કાઢતો આવે ત્યારે બાપ ખીજવાશે એમ, એટલે મા જ પહેલેથી કહી દે કે આમ તો સારું રિઝલ્ટ આવ્યું, બે જ વિષયમાં થોડા માર્ક ઓછા છે, તો એ પાલવમાંની પાછળથી જોયા કરે કે પપ્પાને બચવા માટે એ માનો પાલવ શોધે. તો એટલા માટે માં જરૂરી છે. આપણે ત્યાં ભગવાન તો કુકેરીમાં પણ બેઠા છે શિવજી, અને આપણા વાસુરણામાં પણ બેઠા છે, પણ અહીંયા માતાજી બિરાજમાન છે કે જ્યારે જ્યારે પાલવની જરૂર પડે ત્યારે બધા અહીંયા આવે છે, મા પાસે આવે છે અને પોતાની જાતને પવિત્ર બનાવે છે. પણ એ પાલવ વાત, દુઃખ મને એ વાતનું નથી કે લોકોએ આ પાલવ જ હવે તો ડ્રેસ સાથે પણ ઓઢણી નહીં ઓઢવાની.
એ કે ફેશન છે. પણ એટલું કહેવાનું મન થાય કે એ તો ઠીક છે, એનું મને વિરોધ પણ નથી, જેને જે કરવું હોય જ્યારે અક્કલ આવશે ત્યારે પાછા આવશે, પણ આ પાલવ ખોવાઈ ગયો ને એનું દુઃખ છે. પણ તમે આ પાલવ સાચવ્યો છે અને બધાએ સાડી પહેરી છે, એટલા માટે એ કહેવાનું મન થાય કે એટલા માટે માએ તમને તમારી સામે બોલાવ્યા છે કે તે અમારું જે મારું સત છે, મારું જે છે એ તે સંસ્કૃતિ ચાલુ રાખી છે. તો એવા માને સતસત વંદન, સતસત પ્રણામ. અને અહીંયાથી જે જે બધા અહીંયા પધાર્યા છે એમને વાસુરનામાં મહાશિવરાત્રિ નિમિત્તે આ અહીંયા તો શુદ્ધિકરણ આપણે કર્યું જ, પણ ત્યાં પણ દિવસ દરમિયાન શિવરાત્રિના દિવસે મહારુદ્ર યાગ થવાનો છે. અહીંયા આપણે શ્રી યાગ કર્યો, તેવી રીતે મહારુદ્ર યાગ આ બધા ભૂદેવો દ્વારા દિવસ દરમિયાન હેમાદ્રી શ્રવણ પહેલાં કરવામાં આવશે. પહેલાં શરીરનું મનનું શુદ્ધિકરણ કરવામાં આવશે, પછી હવન કરવામાં આવશે. હવન કર્યા પછી રાત્રે આખી રાતનું જાગરણ અને શક્તિ જાગૃતિ યોગના માધ્યમથી બાબુભાઈ એ લોકો તો વારંવાર આવે જ છે. તો આપ સૌ ભક્તજનોને હું આમંત્રણ આપવા આવી છું કે આપ સૌ ત્યાં આવો. શિવરાત્રિના માહોલમાં આપણે પોતાની અંદરની જે દેવી છે, પોતાની અંદરની જે શક્તિ છે, કે એ શક્તિ જ્યારે જરૂર પડે ચંડિકા બનવાનું મન થાય ત્યારે ચંડિકા બનવું પડે તો ચંડિકા બને છે. જ્યારે સરસ્વતી બનવાનું હોય ત્યારે આપણે સરસ્વતી બની શકીએ. જ્યારે લક્ષ્મી બનવાનું મન થાય ત્યારે આપણે લક્ષ્મી બની શકીએ. આપણી અંદર જ ઘણી બધી શક્તિ છે, એ શક્તિને જાગૃત કરવાની જરૂર છે. તો આપણી અંદરની શક્તિને જાગૃત કરવી હોય અને ખૂબ આપ શિવને મળવા માંગતા હોવ તો આપને વાસુરનામાં આમંત્રણ છે, આમંત્રણ છે, આમંત્રણ છે. આપ સૌ પધારજો. શિવો શિવો.